નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલું સંતોષી ફળિયા ઝંડો ચોક કિશનવાડી ખાતે વિઠ્ઠલજી મંદિરમાં ભંડારાનું આયોજન. સંતોષી ફળિયા ઝંડો ચોક કિશનવાડી ખાતે આવેલા વિઠ્ઠલજીના મંદિરમાં ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા અઢાર વર્ષથી સતત અહીં ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન વિઠ્ઠલજીની કૃપા પ્રાપ્ત કરે છે. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં વિઠ્ઠલજીના બે મહત્વપૂર્ણ મંદિર આવેલા છે. એક માંડવી ખાતે અને બીજું સંતોષી છે ફળિયા ઝંડો ચોક કિશનવાડી ખાતે. વિઠ્ઠલજી મંદિરમાં આયોજિત ભંડારામાં ભક્તજનો માટે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું અને મંદિરમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. ભંડારાના સફળ આયોજન માટે ભક્તોએ અન્ય સેવા સમિતિના સભ્યોએ મહત્વની ભૂમિકા નિભાવી. રિપોર્ટર નિખિલ ગાયકે, Mirror of the World news, Vadodara.
બોલો.
સંતોષી ફળિયા વિઠ્ઠલ મંદિર એકતા ક્રીડા મંડળ દ્વારા આયોજિત આ વિઠ્ઠલ રૂકમાઈ મંદિરનો ભંડારો થાય છે. એક વર્ષે ભંડારો હોય છે અને એક વર્ષે પાલખીનું આયોજન હોય છે. આ ગત પંદર વીસ વર્ષથી આયોજન થાય છે એકતા ક્રીડા મંડળ દ્વારા.
શું શું આયોજિત કરવામાં આવે છે? શું શું કાર્યક્રમ કરવામાં આવે છે?
એ સવારે મહા સવારે
આરતી
આરતી થાય છે, સ્ત્રી સૂક્ત પુરુષ સૂક્તનું પૂજન થાય છે, બપોરે છપ્પન ભોગનો પ્રસાદ આવે છે, પછી ભગવાનનો જે બી આ ભજન કીર્તન થાય છે અને સાંજે ફરી ભજન આવે છે અને આમના સંધ્યા ટાઈમે પ્રસાદીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને પાલખીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે.
બીજું શું શું આયોજન કરવામાં આવે છે?
નહીં, આપણા પાલખી.
રાત્રે ભંડારો ભંડારો અને પાલખીનો કાર્યક્રમ છેલ્લા અમે અઢાર વર્ષથી કરીએ છીએ અને સવારે પૂજા હોય છે. પૂજા વિધિ લગભગ બે કલાકની હોય છે. એના પછી અમે છપ્પન ભોગનો પ્રસાદીનો કાર્યક્રમ હોય છે. એના પછી આપણે ચાર વાગે અમે અહીંથી પાલખી કાઢીએ છીએ.
પાલખી ક્યાંથી ક્યાં સુધી ફરે છે?
આપણે અમારા સંતોષ ફળિયાથી લઈને મહાકાળી સોસાયટી લઈને ગધેડા માર્કેટથી સુભાષ ચોક પારસ સોસાયટીથી આપણે ઝંડા ચોકથી પાછી અમારે ત્યાં પ્રસ્થાન કરીએ.
ઝંડા ચોક,
કયું ઝંડા ચોક?
ઝંડા ચોક.
ઝંડા ચોક સંતોષ ફળિયામાં. અને રાત્રે આપણે લગભગ દસ વાગ્યાની આજુબાજુ ભજનનો પ્રોગ્રામ હોય.
આ તમે ક્યારથી આ કાર્યક્રમ કરો છો અને કેટલા મેમ્બરો આવે છે પ્રસાદી લેવા?
આ છેલ્લા અમે અઢાર વર્ષથી કરીએ છીએ, જેમાં અમે એક વર્ષ ભંડારો રાખીએ છીએ અને એક વર્ષ આપણે પાલખીનો પ્રોગ્રામ હોય છે. હવે આવતા વર્ષે અમારો ભંડારાનો પ્રોગ્રામ હશે, આ વખતે પાલખીનો છે. અને લગભગ અહીંયા અમારા ત્યાં જ્યારે ભંડારો હોય છે ત્યાં ત્યારે લગભગ દસથી બાર હજારની સંખ્યા હોય છે.
આપનો પરિચય?
મારું નામ સંજય પાંડુરંગ સોનોને.
અમે આ સંતોષી ફળિયામાં વર્ષોથી ચાલે છે આ વિઠ્ઠલ રૂકમાઈનું ભજન કીર્તન કરીએ છીએ. પછી એક વર્ષે પેલો એ ભંડારો થાય છે, એક વર્ષે પાલખી નીકળે છે અને મહાપ્રસાદીનું આયોજન થાય છે ભંડારી વખતે. અને એમાં બધા લોકો સૌ બધા ભેગા થઈને જ કરીએ છીએ અને બધાને આમ પ્રભુ કૃપાથી બધાનું સારું થાય એ પ્રમાણે એ હિસાબથી અમે બધું કરીએ છીએ.
શું મેસેજ આપવા માંગશો?
મેસેજ એ જ આપીએ છીએ કે ભગવાન બધાને સુખ શાંતિ આપે, બધાનું સારું થાય, કલ્યાણ થાય. બરાબર.
એ જ છે, બીજું કંઈ નહીં. આપણો ભગવાનના બધું આ આપણું હિન્દુ ધર્મનું આપણું જાગૃતિ આવે, બરાબર?
જી.
એટલે એ પ્રમાણે એ હિસાબથી જ બધું કરીએ છીએ. છપ્પન ભોગનું કરીએ ભગવાનને, અને આ બધું સાર્વજનિક થાય છે. અમારા ભત્રીજા છે, અમારો બધું આ સંતોષી પડ્યા, અમારા વાળંદ સમાજ છે, મહારાષ્ટ્રીયન સમાજ છે, બધું ભેગો એકતા પૂજા મંડળ છે, બધું બધું થઈને અમે આ બધું કરીએ છીએ.
જી, આપનો પરિચય?
પરિચય મારો રમેશ બારકો સોનવણે છે. અહીંયા મહાકાળીમાં જ રહું છું. આ મારો ભાઈ છે, મોટા ભાઈના છોકરા છે.